ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ જે દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ છેલ્લા 4થી 4.25 વર્ષથી ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને ગઈકાલે તારીખ 21ના રોજ તેણે ભૂતેશ્વર ગામ નજીક ઝેરી દવા પીને આપઘાત કરવાની જે કોશિશ કરેલી, એ અનુસંધાને તેઓને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને તે બાબતે તેઓના જે પિતાશ્રી જે છે, જે જયદેવસિંહ કસળસિંહ ગોહિલ રહે ચિત્રા નાઓનું નિવેદન લઈ અને એક જાણવા જોગ દાખલ કરેલી, જેમાં તેઓના પિતાશ્રીએ જણાવ્યું કે જે આ જે દિગ્વિજયસિંહ છે તે ડૉક્ટર કેયુર પરમાર સાહેબની થોડા સમયથી તેઓની માનસિક રોગની જે દવા લેતા હતા અને તે બાબતે તેઓની સારવાર ચાલુ હતી અને ગઈકાલે આપણે ઘોઘા પોલીસ સ્ટેશનમાં આ રીતની જાણવા જોગ દાખલ કરેલી અને આજે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહનું જે મૃત્યુ થતાં તેઓના પિતાશ્રીને બોલાવી અને તેની એડી એક્સિડન્ટલ ડેથ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ આ કામે મામલતદાર સાહેબને બોલાવી અને તેના રૂબરૂ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી બી હાલમાં ચાલુ છે. Thank you.
સાહેબ, પરિવારનો આક્ષેપ છે કે કામના ભારણના લીધે આપઘાત કર્યો છે.
ગઈકાલે તેઓના પિતાશ્રી છે જયદેવસિંહ, તેઓનું બી જાણવા જોગના કામે નિવેદન લેવામાં આવેલું અને તેમાં જણાવ્યું કે કેયુર પરમાર સાહેબની તેઓ દવા લઈ લે હતા અને છેલ્લા 2થી 3 મહિનામાં તેઓ માનસિક રોગની દવા લઈ રહ્યા હતા અને આજે એડીના કામે બી તેઓનું નિવેદન લેવામાં આવેલું છે અને એડી દાખલ થયા બાદ તેની તપાસ કરવામાં આવશે.
અચ્છા સાહેબ, કેટલા સમયથી સિક લીવ ઉપર હતા?
હા, થોડા સમયથી સિક લીવ ઉપર હતા અને છેલ્લા એકાદ મહિનાથી તેઓ હાજર થયેલા છે.
અચ્છા સાહેબ, કેટલી વાર પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી હતી? તેવો પણ આક્ષેપ છે કે તેના ઘરે પોલીસ પણ જતી હતી.
એ બાબતે બહુ માહિતી નથી, પણ હાલમાં તેઓના પિતાશ્રીની બી પૂછપરછ કરવામાં આવી અને એડી લેવાનું નિવેદન લેવાનું કામગીરી ચાલુ છે. પણ એ બાબતે બી જો કોઈ એવી હશે તો એડીના કામે તેની બી તપાસ કરવામાં આવશે.
ચાલુ ફરજ દરમિયાન આપઘાત કર્યો છે, ટાઈમ શું હતો ઘટના?
ગઈકાલે જે ઘોઘા પોલીસ સ્ટેશનમાં પીએસઓની ફરજમાં હતા અને તેણે ઝેરી દવા પી લીધેલી છે. Thank you.